દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. લાકડી નવી આવી, દ્વારકાથી લીધી. આપણું માર્કેટ છે અત્યારે. ચમશે મોજ મોજ ને? આવું પેલા આમનું બતાવી દઉં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
તમે ઓલા જ ને મકાન બાંધો?
બિલ્ડર બિલ્ડર, હા બિલ્ડર
બિલ્ડર. આપણને અંગ્રેજી આવડે ને એટલે મકાન બાંધવા વાળા કેવી, તો આપણે બાંધવું એક.
બનાવી દઈએ તમ તારે.
છોકરી બોકરી હોય તો કહો.
મોંઘા બહુ છે હો આ વખતે મકાન.
છોકરીનું કીધું મેં, ઘર બાંધવાની વાત છે.
ઠીક, એ એ ધ્યાનમાં નથી.
એ નથી.
અમે તો તમારે ઘરવાળી લઈ આવવાની, અમે તમને મકાન આપશું.
અચ્છા, મકાન આપતો તો કોક તો ગોતવા બીજું કંઈક કરવું પડશે ને, કોઈ ધ્યાનમાં હોય તો કેજો.
હા, બીજો કોન્ટેક્ટ કરો તમે, એ બીજો કોન્ટેક્ટ કરો.
સામે વાળા ભાઈ બેઠા,
હા,
ભાઈ આ ખાલો થોડા, પેલા અહીંયા જવાનું હોય. ગોતી આપો કંઈક તો પછી. હવે
શું ગોતું, પ્લોટ કે મકાન?
એ તો મકાન તો એ ભાઈ બાંધી દેવાના છે.
મકાન આપણે પ્લોટ ગોતીએ તો મકાન બનાવે ને, એમને કેમ બને?
એમ નહીં, છોકરી બોકરી હોય તો ગોતી આપો તો આપણે અહીંયા ગોઠવીએ.
ભાઈ એમ કહેતા હતા કે માગું લઈને જવાનું, શું થયું તમે ક્યાં જવાનું છે? કે ક્યાં ગામ જવું? ગુરગર ભાઈ.
હાલ છે મને આ પાડશે ને, હું આવો કપડા પહેરીને રહીશ.
ઓહો, થઈ જ જાય ને. આવા જ જોઈએ. આ દેશી હારું.
આવા જ જોઈ, દેશી હારું. ચૂંટણી બૂટણી આવે છે,
ચૂંટણી આવે પણ કોઈ આવતા નથી.
અહીંયા નથી આવતું કોઈ? કા મારે તો સાંભળો,
આ બધા વાતો કરીને વીએ જાય કઈ ને નમરે પાણીનું ઠેકાણું નમરે કઈ.
ઓલો વોટ દેવા જ આવી ખબર આપણે, ઓલો નખ કેવા રંગે, હે ઓલું માટલાનું ઠીકરું ઢાળીને છોડા કાઢી નાખ્યું તો નીકળે નહીં પણ.
હા, એ પાછું નીકળે જ નહીં કોઈ દી. એ ટીલું કરીને જાય જાય, પાછું પાંચ વાર સુધી યાદ કરવાનું એને, પાછા આવે જ નહીં.
અચ્છા, જોતું રહેવાનું. હું આપી આવ્યો તો કોઈ આવ્યું નહીં. હો, લાવ્યા હો લાવ્યા. એ રામ, કેમ છો? શું કરો?
મજામાં મજામાં.
ચશ્મા ક્યાં લાવ્યા?
ચશ્મા અહીંથી જ ભાટિયામાંથી.
પાટિયામાંથી સારા મળતા લાગે.
ઠીક ઠીક મળે છે.
અચ્છા, દાઢીએ કલર બલર કરાવવાનું કે નથી કરાવો?
પૈસા નથી સાહેબ, જીરાના ભાવ ઘટી ગયા ને.
જો આ ભાઈ યાર વાત કરતો હતો ને તો એક મજાની વાત મળી. પાછળ જઈને બતાવું તમને. પ્લગ મારા હાથમાં છે, પંખો તોય ફરે. લાવ્યો ને, મેં કીધું તું હારે રહેજો, મજા આવશે. આ આનો જ ભરતો, આનો પ્લગ હાથમાં છે. આમાં કંઈક છે, જોરાવું પડશે આપણે. બામણ બામણ કરો કોઈ ગામમાં?
નહીં.
હોવા જ બામણ પાસે જોરાવું પડશે. હા, તમે જો તમે જો ને ચોકઠા બોકઠા કઈક ગોઠવો.
ચોકટા ચૂંટણી વાળા ગોઠવે હતી અત્યારે, આપણે પછી નિરાતે.
ચૂંટણી આપણે નિરાતે પણ સાંભળો, તમે નિરાતે આ બેહવા આવો ને, હું જાઉં પછી હો, પેલા નહીં, આપણને બહુ બીક લાગે.
હમ
તમે ચોકઠા બોકઠા ગોઠવજો ને, પંખો એમને ફરે.
એ કાંતિભાઈ નો પંખો એમ જ ફરે કાયમ.
કાંતિભાઈ ગયા
એ બેઠા જઈ પરસેવો વળતો થાય.
પાછા વાયર કાપવા વાળા આવ્યા વચ્ચે. શું કહો બાકી, શું હાલે?
બસ મોજે મોજ, સુખ શાંતિ.
અને ચૂંટણીમાં
ચૂંટણીમાં ભાઈ હવે ધડબડાટી.
ચા જેવી ગરમ કે રહ જેવી ટાઢી?
ના ના, ગરમ છે, ગરમ.
ગરમ છે. જામનગરમાં બીજે બધે છે?
અહીંયા બધે અત્યારે તો અહીંયા છે, અહીંની ખબર છે આપણે.
જામનગરમાં ગરમ છે. આપણે મકાન બાંધવાનું શું કરશું તો?
મકાન તમને બાંધી દઈ, ઘર બાંધવાનું તમારે તમારી રીતે ગોઠવવાનું છે, કારણ કે ઘર બાંધવાનું તો અમારું મન છે હજી.
અને ઘર આ બાજુ આવતો રહો, આ બાજુ આવતો રહો, ત્યાં જવાયું નથી. આપણે આપણું હશે લઈ લેશે. આપણા અહીંયા આપણા ભાઈ ભાઈ આવતા રહી પાછા હતા ત્યાં ત્યાં જ્યાંથી ચાલુ કર્યું હતું ને ત્યાં ત્યાં, કેમ કે ભાઈ હે ને વગાડે સારું. હું કહું ભાઈ, આપણે છે ને આમ નવા નવા લગ્ન થતા હોય અને ગીત બીત ગાવું હોય તો નવા લગ્ન માટેનું, હે ફટાણા બટાણા કે તમને જે સારું લાગે, જે તમારે ગાવું હોય નવા લગ્ન વાળું હો.
અમારે જે ગવાય છે લગન ગીત પ્રાચીની કે કોયલ બેઠી આંબલિયાની ડાળ, મારો મોરલિયો બેઠો રે ગઢને કાંગ રે એ માણારાજ, કે હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો એ આપણે દેશ. અને એમાં પાછું કે કોયલ માંગે કડલાની જોડ, અરે રે કોયલ માંગે કડલાની જોડ, મારો મોરલિયો માંગે રે લટિયાર લાડડી એ માણારા, હોશીલા વીરા તમે કોયલ ને ઉડાડો એ આપણે દે.
ભાઈ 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 ભાઈ, લલકાર્યું લલકાર્યું લલકાર્યું. આમ તમને બીજો કયો શોખ ગાવાનો?
ગાવાના દુહા છંદ છે, આવું બધું.
અચ્છા, દુહા છંદ એવું બધું ગાવાનું. નવી જનરેશન પ્રમાણે ગીતો કે જૂની?
જૂની દેશી પદ્ધતિ.
એમાં જ મજા આવે.
તો એકાદું એકાદું જૂની જનરેશન વાળું.
જૂની જનરેશન એટલે મને આમ, હું પોતે ગીરનો અને અહીં આપણે દ્વારકાધીશની ભૂમિમાં બેઠા, પણ આ સૌરાષ્ટ્ર કચ્છની ધરતી, સૌરાષ્ટ્ર કાઠિયાવાડની, એમાં સંત સુરા અને આપણે જે દાતારું થઈ ગયા, પણ એમાં પણ ગીર છે ને, ગીર એ તો આ માનું પેટ કહેવાય, બરાબર, આપણે આ સૌરાષ્ટ્રનું કાઠિયાવાડનું.
હા હા હમ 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 હમ
એટલે ગીરની એકાદી તમને ઝલક. એમાં પણ આપણે દુહો છે કે રૂડીને રળિયામણી વળી હરિયાળી હેતાળ, પણ કેવી છે ગીર એમ. એ રૂડી અન રળિયામણી આન વળી પાછી હરિયાળી તાળ, એ પણ જોને ચારણ ગૈર નથી છોડવી. અરે રે તારા પહોળાને પાછા વાણ, આવી હરિયાળી એ હરિયાળી એ હરિયાળી ગીર છે રૂડી અને પવિત્ર પ્રેમ ગેલુડી. વાયુ ઝપાટે એ જી જાડવા ઝૂલે અને ઈ તો હાલતા ચક લઈ. એ જમના કાંઠે જાદવારે, ઓલ જમના કાંઠે ને જાદવારે, જાણે ગોપીયું ઘૂમી રહી અને આદુડાની ડણકું થાતી, જાણે જહોદાની છાસ ફેરાતી. આવી હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ગેલુડી.
હા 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 આ આ આ પેલા જેવું સંત સુરા અને સુરોની ભૂમિ એટલે મારું કાઠિયાવાડ હો ભાઈ ભાઈ. આખી વાતમાં હેના જે અખંડ આનંદ જે કરતા હતા ને, એ આનંદ વચ્ચે એક ભાઈ નવા આવ્યા. ક્યાંથી આવ્યા?
અહીંયા ભાટિયામાં.
ભાટિયામાંથી.
હા હા,
અત્યારે નોકરી ગયા હતા. મને જોઈને ઉભા રહી ગયા. ગરમી બહુ જાજી લાગે ભાટિયામાં, બહુ તડકો.
બહુ તડકો, બહુ
અને તમે નોકરી શું કરો?
સિક્યુરિટી,
અને આ તમે અત્યારે વગાડતા હતા બધો શોખ
એ બધું કુદરતી દયા માતાજીની.
માતાજીની દયા. હા, એનીથી ઉપર તો બીજું કોઈ છે જ નહીં. હે, તો પછી તો તમે શું શું ગાવાના તમે આજ?
હા, માતાજીનો જ ભાવ સંભળાવી દઉં, બાકી તડકા મગજ આડોવરો થઈ ગયો છે.
તો માતાજીનો ભાવ સંભળાવી દો.
એ સોરઠ ધરામાં શોભતું અને વળી ગુણિયાલ મઢડાઈ ગામ, એ અમાઈ સોનલ યમુતણી, એ એનો મઢડા મહી મુકામ. તો કારી અંધારી આમાં કાંઈ હુજે ના, વેરણ માથે પડી રાત, એમાં કાળી અંધારી એ આમાં કાંઈ હુજે ના, વરણ માથે પડી રાત. એ જાગતી જો તું, ઈ જાગતી જો તું, ઈ મોઢડા આટી બે, જાગતી જો તું આ મઢડા આટી બે, આયુગી પરભાત, એ ઉગમણા તું ઓરડા વાડી માં, એ ભજા તુને ભેડિયા વાળી, એ સોનલ આઈ આપ કપાડી, એ પોતા વાટ પાડવા વાળી, એ ઉગમણા તું ઓરડા વાળી, એ ભજા તુને ભેડિયા વાળી, ભજા તુને ભેડિયા વાળી.
ભાઈ ભાઈ, અખંડ મોજ કરાવી હો, અખંડ મોજ, મોજ આવી, મોજ આવી. આ આ આ ડાયરો હે ને, ડાયરો જબરજસ્ત મોજ આવી. હું આવેલો પોરબંદર, બરોબર, પણ હવે અહીંથી નીકળવા માટે એકાદું ગીત ગાવું પડશે આપણે, બાકી આ બધા આપણને નહીં આવવા દે, બરોબર? તો આપણે છે ને પેલું ગાવાનું, એ રૂડી ને રંગીલી રે વાલા તારી વાસળી રે લો.